સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ ખાતે વડાપ્રધાન મોદીના હરઘર તિરંગા અભિયાન નિષ્ફળ ગયું. અખંડ ભારતના શિલ્પની ભૂમિ પર સૂરજના કાળજે લાગ્યો ડાઘ. 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પૂર્વ વડાપ્રધાન મોદી દ્વારા હરઘર તિરંગા અને તિરંગા યાત્રા યોજી પ્રબળ રાષ્ટ્રભક્તિ, રાષ્ટ્રભાવના ઊભી કરવાના આયોજન કરવામાં આવતા હોય છે. છેલ્લા સપ્તાહથી આણંદ વહીવટીતંત્ર દ્વારા અભિયાન સફળ બનાવવા કટિબદ્ધતા દર્શાવવા છતાં સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ ખાતે સ્વાતંત્ર્ય પર્વ દિને જ મોદીના હરઘર તિરંગાને નિષ્ફળ કરતા અખંડ ભારતના શિલ્પીની ભૂમિ પર સૂરજને કાળજે ડાઘની સ્થિતિ નિર્માણ પામી છે, જેની ચર્ચા થઈ રહી છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર દેશનું સ્વાભિમાનને મજબૂત બનાવવા, પ્રબળ રાષ્ટ્રભાવના, રાષ્ટ્રભક્તિ ઊભી કરવાના આશયથી વડાપ્રધાન મોદી દ્વારા 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પૂર્વ સપ્તાહ હરઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે કરમસદ ખાતે વડાપ્રધાન મોદીના હરઘર તિરંગાને નિષ્ફળ બનાવાયું છે. Story report by Nandlal Bhanushali.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી. એક ડાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?